નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે એવી વિડીયોના માધ્યમથી જે નવું સત્ર શરૂ થયું બે હજાર પચીસ છવ્વીસનું, તે સત્રની અંદર બાળકને કેટલી સ્કોલરશીપ મળે છે, કયા ધોરણમાં એકથી આઠના ધોરણની અંદર બાળકને કેટલી સ્કોલરશીપ મળે તેના વિશે આ વિડીયોના માધ્યમથી આપણે જોઈએ. તો જે ઓનલાઈન સ્કોલરશીપ એટલે કે શાળાની અંદરથી ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર મારફતથી ઓનલાઈન જે પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ અને ગણવેશ સહાય અને સાયકલ સહાય જે જે ઉપરથી ગાંધીનગર સામાજિક ન્યાય અધિકારી વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય દ્વારા જે સહાય આપવામાં આવે છે, તો કયા બાળકને કેટલી સહાય મળે છે અને કેટલી સ્કોલરશીપ મળે છે, ગણવેશ સહાય કેટલી મળે છે, તે આ વિડીયોના માધ્યમથી આપણે જોઈએ. તેમાં પહેલા કોલમની અંદર છે ક્રમ નંબર એકમાં pre matric scholarship and uniform assistant એકથી આઠ ધોરણના બાળકો છે તે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના બાળકો એટલે કે જે ઓબીસીમાં આવતા હોય તે બાળકોને છે, તો એકથી પાંચના બાળકો છે તેમાં કુમાર અને કન્યાને સાતસો પચાસ શિષ્યવૃત્તિ મળે છે અને નવસો રૂપિયા છે તે ગણવેશ સહાય મળે છે. તો સોળસો રૂપિયા છે તેને ખાતાની અંદર જમા થાય છે. પણ જો આ સ્કોલરશીપ ત્યારે જ તમને મળશે કે જ્યારે તમે તમારું બેંકનું ખાતું છે તેની સાથે આધાર કાર્ડ લિંક હોવું જોઈએ, આધાર કાર્ડથી લિંક કરાવેલું હોવું જોઈએ. નકર ઓનલાઈન ગુજરાત ડિજિટલ ગુજરાત ઉપર જે આ પોર્ટલ ઉપર જ્યારે આપણે આ શિષ્યવૃત્તિ નાખીએ છીએ ત્યારે થતી નથી. ત્યારે છથી આઠની અંદર કુમાર છે તેને પણ સાતસો પચાસ સ્કોલરશીપ એટલે કે શિષ્યવૃત્તિ મળે છે અને નવસો રૂપિયા ગણવેશ સહાય મળે છે. પણ છથી આઠમાં કન્યા છે તેને હજાર રૂપિયા છે તે શિષ્યવૃત્તિ મળે છે અને નવસો રૂપિયા છે તે ગણવેશ સહાય મળે છે. એવી જ રીતે બીજી કોલમમાં આપેલું છે pre matric scholarship and uniform assistant એકથી આઠ, તો અતિ પછાત વર્ગના જે બાળકો છે તો એમાં એકથી પાંચના કુમાર કન્યા છે તેને સાતસો પચાસ શિષ્યવૃત્તિ અને નવસો રૂપિયા છે તેની ગણવેશ સહાય મળે છે. તો આ સ્કોલરશીપ પાછી એની અંદર કોઈ આવક મર્યાદા નથી અને સરકારી પ્રાથમિક શાળાની અંદર ભણતા હોવા જોઈએ અથવા તો ગ્રાન્ટ ઇન એડ અથવા તો આશ્રમ શાળાની અંદર જો બાળક ભણતું હોય તો તેને આ સ્કોલરશીપ મળવાપાત્ર છે. પ્રાઇવેટની અંદર ભણતા હોય તો તેને આ સ્કોલરશીપ મળવાપાત્ર નથી. છથી આઠના કુમારને સાતસો પચાસ અને નવસો રૂપિયા તેને પણ સોળસો રૂપિયા મળે છે. પછી ધોરણ છથી આઠમાં જે કન્યા છે તેને હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે અને નવસો રૂપિયા તેને ગણવેશ સહાય મળે છે. તો લઘુમતી જાતિના લોકો છે તેમાં ત્રીજા નંબરના કોલમની pre matric scholarship and uniform આસિસ્ટન્ટની અંદર જે એકથી પાંચના બાળકો છે તેને કુમાર કન્યા બંનેને સોળસો રૂપિયા એટલે કે સાતસો પચાસ અને નવસો રૂપિયા એવી રીતે સોળસો રૂપિયા મળે છે. એવી રીતે જ કુમાર છે એને છથી આઠના કુમાર એને સાતસો પચાસ એટલે શિષ્યવૃત્તિ અને નવસો રૂપિયા છે તે ગણવેશ સહાય, તો એને પણ સાડી સોળસો રૂપિયા એટલે સોળસો પચાસ રૂપિયા છે તે મળે છે. અને કન્યા છે તો તેના માટે હજાર રૂપિયા શિષ્યવૃત્તિ છે અને નવસો રૂપિયા છે તે ગણવેશ સહાય મળે છે. આમાં પણ કોઈ આવક મર્યાદા નથી અને ગ્રાન્ટીનેડ અને સરકારી પ્રાથમિક શાળા અથવા આશ્રમ શાળામાં ભણતા હોય તે બાળકને જ મળે છે. ત્યાર પછી ચોથા નંબરનું કોલમ છે, તો એમાં જોઈએ તો આપણે કે ભાઈ પ્રી મેટ્રિક સ્કોલરશીપ, તો એને સ્કોલરશીપ જ મળે છે, ગણવેશ સહાયનું કોલમ છે એ બંને થઈને. તો વિસરતી વિમુક્તિ જાતિ એટલે કે નટ છે અથવા તો સરાણિયા છે, એક ગામથી બીજે ગામ જે ધંધા માટે જતા હોય, વિચરતી જાતિ હોય, તેને એકથી પાંચના કુમાર કન્યા માટે સાતસો પચાસ શિષ્યવૃત્તિ અને નવસો રૂપિયા છે તે તેને ગણવેશ સહાય મળે છે. અને ધોરણ છ થી આઠમાં જે કુમાર છે તો તેના માટે સાતસો પચાસ રૂપિયા છે તે શિષ્યવૃત્તિ અને નવસો રૂપિયા છે તે ગણવેશ સહાય મળે છે. છથી આઠની જે કન્યાઓ છે તો એના માટે હજાર રૂપિયા છે તે એના શિષ્યવૃત્તિ છે અને નવસો રૂપિયા છે તેની ગણવેશ સહાય છે. તો આની અંદર પણ કોઈ આવક મર્યાદા આપવામાં આવેલી નથી. પછી uniform assistant is a Balvatika student, તો આ વખતે ધોરણ બાલવાટિકા એટલે કે પ્રાથમિક શાળામાં બાલવાટિકાના જે બાળકો છે તેને ગયા વર્ષે આ સ્કોલરશીપ નહોતી મળતી, પણ આ વર્ષથી જે આ સ્કોલરશીપ છે તે મળવાપાત્ર છે. તો તેને શિષ્યવૃત્તિ મળવાપાત્ર નથી, પણ નવસો રૂપિયા જે બાળક છે તેને ગણવેશ સહાય તરીકે નવસો રૂપિયા જે સ્કોલરશીપ છે આપવામાં આવશે ગણવેશ સહાયના. અને આ આવક જે મર્યાદા છે એમાં પણ નથી, સરકારી શાળાની અંદર ભણતું હોય તો તેને આ સહાય મળવાપાત્ર છે. એવી જ રીતે આપણે જોઈએ તો જે scholarship for O B C most backward caste એટલે કે અસી અતિ પચાસ વર્ગના જે બાળકો હોય એકથી આઠ ધોરણના કુમાર કન્યા, તો એને પંદરસો રૂપિયા છે તે શિષ્યવૃત્તિ મળે છે અને નવસો રૂપિયા છે તે એને ગણેશ સહાયના મળે છે, એટલે કુલ ચોવીસો રૂપિયા મળે છે. અને આની અંદર પણ કોઈ પણ પ્રકારની આવક મર્યાદા છે તે રાખવામાં આવેલી નથી. અને તે સરકારી શાળાની અંદર કે આશ્રમ શાળાની અંદર અથવા તો ગ્રાન્ટીનેડમાં ભણતો હોય બાળક તો જ તેને આ મળવા પાત્ર છે. પછી P M C pre matric scholarship O B C, E B C અને ડીએનટી સ્ટુડન્ટ, તો એને ઓબીસી, ઈબીસી અને ડીએનટી સ્ટુડન્ટ એટલે કે નવથી દસના જે કુમાર કન્યા છે તેને ચાર હજાર રૂપિયા છે તે શિષ્યવૃત્તિ મળે છે અને ગણેશ સહાય મળતી નથી. પણ એના માટે બે લાખ પચાસ હજાર રૂપિયા છે તે આવક મર્યાદા છે. જે બે લાખ પચાસ બે લાખ પચાસ હજાર સુધીની જે આવક મર્યાદા હોય તે બાળકને ચાર હજાર સુધીની જે શિષ્યવૃત્તિ છે તે મળવાપાત્ર છે. અને સરકારી માધ્યમિક શાળા અથવા તો ગ્રાન્ટેડ શાળાની અંદર બાળક છે આશ્રમ શાળાની અંદર ભણતું હોવું જોઈએ. પછી સાયકલ સ્કીમ છે ફોર, એમાં ઓબીસી, ઈબીસી સ્ટુડન્ટ છે અને સ્ટડી માટે ધોરણ નવમાં સરસ્વતી સાધના યોજના દ્વારા શૈક્ષણિક સામાજિક શૈક્ષણિક પચાસ વર્ગના બાળકો એટલે કે ઓબીસીના અથવા તો પછી અતિ પચાસ વર્ગના બાળકો છે, નવમા ધોરણની અંદર જે કન્યાઓ છે ફક્ત એને આ જે સહાય છે મળવાપાત્ર છે. સાયકલ જે છે સરકાર દ્વારા તેને આપવામાં આવે છે અને તેની આવક મર્યાદા છે છ લાખ સુધીની છે. જો તે સરકારી શાળાની અંદર અથવા તો ગ્રાન્ટેડ શાળાની અંદર બાળક અભ્યાસ કરતો હોય તો તેને આ સાયકલ છે તે મળવાપાત્ર છે. અને જોઈએ કે ભાઈ આ જે નોંધ ક્રમ નંબર સાત મુજબ યોજના અંતર્ગત શિષ્યવૃત્તિ રકમ છે તે આધાર બેઝ ઉપર જો સાતમા નંબરની કોલમ છે કે જે ચાર હજાર રૂપિયા જે બાળક ધોરણ નવ દસમાં મળે છે તે આધાર બેઝ એટલે કે આધાર નંબર સાથે બેંક ખાતું લિંક હશે તેમજ ચૂકવવામાં આવશે, જેથી તમામને નોંધ લેવી. એટલે કે આ આધાર કાર્ડ સાથે ઈ કેવાયસી છે બાળકનું કરેલું હોવું જોઈએ. તો મિત્રો, આ અલગ અલગ એકથી આઠની અંદર બાળક અભ્યાસ કરતા તેને અલગ અલગ સ્કોલરશીપ મળે છે, કઈ જ્ઞાતિને કેટલી સ્કોલરશીપ અને શેની મળે છે તે વિડીયોના માધ્યમથી આપણે જોયું. તો જો વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ, નમસ્કાર.